જય લિબરેલ બધાને નમસ્કાર દોસ્તો. પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર એટલે Ppsk Morbi Vlogમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં ચંદુભાઈ કોરડીયા અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. દોસ્તો, આજે એમને ત્યાં કાંઈ પ્રસંગ નથી. જનરલી આપણે સૌ જોતા હોઈએ છીએ કે કોઈનો બર્થડે હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય કે કોઈની પુણ્યતિથિ કે કાંઈ પ્રસંગ નિમિત્તે સંસ્થામાં ભોજન રાખવામાં આવે છે. પણ આજે આ પરિવાર સૌ પહેલી વાર આવે છે અને પોતાની લાગણીથી અને ખુશીથી જ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો આપણે સૌ ચંદુભાઈ માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે કુદરત એમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય કુદરત પૂરી કરે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને એ જે કાંઈ પણ સેવાના કાર્યો છે એ કરવાની કુદરત એમને અપાર શક્તિ પ્રદાન કરે એવી આજના દિવસે આપણે કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન ચંદુભાઈ તરફથી છે અને ભોજનની અંદર બટેકાનું શાક, રોટલી, લાડુ, ખમણ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થા દ્વારા નેત્રહીનોનું સર્વાંગી પુનર્વસનની સાથે સાથે જ પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો તેમજ જરૂરિયાતમંદ ગરીબ લોકો છે જે એમને અન્નદાન સાથે સાથે જ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. તો આપ સર્વેને વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. દોસ્તો, સંસ્થા જે પણ કાંઈ કાર્ય કરે છે એ સમાજના સાથ અને સહકારથી કરે છે. 100% સમાજ ઉપર નિર્ભીત છીએ, ત્યારે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનું સરસ મજાનું આવું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે એક એક મોરબીવાસી આ કાર્યની અંદર જોડાય અને પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના સર્વાંગી પુનર્વસન સાથે સાથે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો અને જરૂરિયાતમંદ લોકોને અન્નદાનના સરસ મજાનું સેવાનું કાર્ય છે એમાં જોડાય અને આ સેવાનો લાભ લે એવી જ આજના દિવસે આપ સર્વેને વિનંતી. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર.
પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1, અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે અને એ કાર્યમાં પણ સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. આર્થિક યોગદાનની પણ એ કાર્યની અંદર સંસ્થાને ખૂબ જ જરૂર હોય ત્યારે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ પણ આ કાર્યની અંદર જોડાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને આપ પણ આ કાર્યની અંદર સહભાગી બનો એવી જ વિનંતી. સાથે સાથે દોસ્તો, આજના દિવસે જ પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે ત્યારે સંસ્થા પરિવાર વતી પરિવારનું હૃદયથી આભાર માનીએ છીએ અને આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલ PPSK Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. સાથે સાથે જ અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
અમે અહીંયા જમણવાર કરવા માટે આવ્યા છીએ. આ સંસ્થામાં અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા અને અમે આ સંસ્થાના ભાગરૂપે અહીંયા જમણવાર કર્યું, અમને બહુ સારું લાગ્યું. અને અમે એવું પબ્લિકને કહેવા માગીએ છીએ કે અહીંયા તમારો જન્મદિવસ હોય કે કોઈ તિથિ હોય તો અહીંયા આવો અને આપણા ભાગરૂપી કે આ સંસ્થાને આપણે નાના મોટા કામમાં આવી શકીએ, એ રીતે ભાગરૂપી આપણે ઉપયોગ આવી શકીએ એવું કાર્ય કરો એમ.
તમારું નામ અને તમારું ગામ?
અને મારું નામ લલિત કોરડિયા છે. મારું ગામ બગથળા છે. હું રહું છું મોરબી હાલ.